ભાવનગર શહેરના રેલવે સ્ટેશન નજીક એક યુવાનને અજાણ્યા બેથી ત્રણ શખ્સોએ માર માર્યો હોવાથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. ભોગ બનનાર એજાજખાન પઠાણે જણાવ્યું હતું કે જે રેલવે સ્ટેશન નજીક સોડા પીવા જતો હોય ત્યારે રેલવે સ્ટેશનની બાજુના ખાંચામાં ત્રણ શખ્સો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા અને ત્યારબાદ તેના ઉપર હુમલો કર્યો હતો, જેથી ઈજાગ્રસ્ત હાલતે તને સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે.
कैसे?
પ્લીઝ મારો વીડિયો નહીં લેતો.
एक ही है ना।
હફીઝ ખાન સજીદ ખાન પઠાણ. કાલે રાતે અમે એરપોર્ટ રોડ ઉપર આંટો મારવા ગયા હતા, તો ત્યાં ત્રણ અજાણ્યા વ્યક્તિ હતા. જે ગાડી ચલાવતો હતો એ મોઢે રૂમાલ બાંધેલો હતો ને પછી એ અમારી ગાડીની બાજુમાં ગાડી નાખી તો થોડીક ગાડી અડી ગઈ. પછી આજે એ આવીને મને રેલવે સ્ટેશનની બાજુમાં જે ખાંચો છે ને ત્યાં આગળ મને આવીને લોખંડના પાઇપથી, છરી અને જે હાથમાં પહેરવાનું ઓલું આવે ને લાયન પંચ, એનાથી બધાથી મને માર્યો.
કેટલા જણા હતા?
બે થી ત્રણ જણા હતા ત્યાં.
તું એને ઓળખે છો?
નહીં, એકને ઓળખું છું, મોઢે જોઈએ.